આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ન્યૂ મોડલ ટ્રેક્ટર અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયોની અંદર હું તમને આ ભેરાભાઈના ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે Eicher પાંચસો અડતાલીસ tractor, new model tractor, બે હજાર એકવીસ બાવીસના મોડલનું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી અને તાત્કાલિક વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ભેરાભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ભેરાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ, સીટ, છત્રી બધા કંપનીના જોવા મળશે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ નવા છે. ટોટલ જવાબદારી, પેટી પેક એન્જિન, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે તાત્કાલિક વેચવાનું છે ભેરાભાઈને. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો છ લાખ નેવું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા અને ગામ લુણાવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ભેરાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ભેરાભાઈ નામ સત્તાણું બે તેતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.